હો ઘોર કળિયુગ એના પર ચાય પારસે, વાઘેલા કુળની દેવી વાઘેશ્વરી.
ના કરો.
હું એના ક્ષેત્રમાં ફરું છું.
ખેતરમાં ફર્યા વગર કોમ ધંધો કરો.
આ બંધ તો કરો, મને સંભળાતું નહીં કોઈ.
આ બંધ કરી લ્યો હતા.
શું કહેતા હતા કહો?
ખેતરમાં ફર ફર કરો આખો દાડો, કોમ ધંધો હક નહીં.
નહીં કોમ ધંધો એટલે જ ફરું છું આ જે તેના ક્ષેત્રમાં.
બાળા એક વાત કહું, તબેલો છે આપણા ભેંસોનો જબ્બર, એમાં જીએ વધારે થાય છે મારે વલણો એકલો.
કહો કહો. હા હા, વાહ.
એટલે એમ કરો, તબેલા આવો, જોઈ જો કે જી જેવું છે એ બધું પહેલાં તપાસી લ્યો. હું તમને વધારે તો ભાવ નહીં લઉં, તમે ત્રણસો રૂપિયા આલું તો છસો રૂપિયા વેચવાનું, છસો રૂપિયા ભાવ ચાલે અત્યારે ચોખાજીનો.
એમ અંબાર વેચવા છે રીતનું છસો રૂપિયા ભાવ ચાલે છે.
તાણ તો તમારે ગણો પાંચ છ કિલો વેચો તો કેટલું થાય આમ મળે તેટલું તમને.
મને કોઈ હિસાબ કરતા તો આવડતું નહીં મને એવો તો.
એ તો હું હિસાબ કરી ગયા, તમે વેચીને લાવજો ખાલી.
અને તમે મને ત્રણસો રૂપિયા જી આલો અને મારે છસો રૂપિયા વેચવાનો તો તો સારું કહેવાય.
હા હા, હવે સમજ્યા, જબર ના મળે
તો તમારા બધી રોટીઓ બોટીઓ પડી મેલો ને તમારી આવો
પડતું મેલો. એટલે અત્યારે આપવું હોય તો હેડો.
વાપરો. અત્યારે થયું છે અંધારું, બરાબર મોડું થાય મારે તારે.
હમ
હમણાં વહેલો હું આવ્યો અને તમારા પાસેથી જી લઈ ગયો.
તો સવારે ચોક્કસ આવશે, આવવું પડશે બધા, ગાઢું ના રાખો.
ફાઇનલ ચોક્કસ આવ્યો આવ્યો. ચમકો હું અમે ફરું છું, બરાબર રખડું છું, મારે એટલે ધંધો થાય તો મારે આગળ કોમ ના આવે.
હા રે હા, એમ તો કહું તાર તમારો ફાયદો નહીં કરી હાલ તો હું હાર તા હું થઉં.
હા તો વાંધો નહીં, તો જો તમારે ક્યાં બરાબર. અને હું હવારમાં આવું છું કીધું નક્કી કોઈને આવતા નથી, આપણો કોમ થઈ ગયું.
હા, હું થઉં, સવારે નક્કી આવી જજો. હા, કોઈને નહીં આલું. સારું.
હા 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 હા. એક કિલો જીના ત્રણસો રૂપિયા, હું વેચું છસો રૂપિયે, તો મને કેટલા મળી? મારો હિસાબ કરો, મજા આવે એવું છે. હા ધંધો સારો લ્યો. હા હવે હવે વહેલા થઈ અને હું તો જઈને જી લઈ આવવું જ પડશે, ગમે તે થાય. એ માણસે મને સારું કીધું, એક કિલો જીના ત્રણસો રૂપિયા તો છસો રૂપિયા વેચું તો મને કેટલા મળી અને એમાંથી હું કેટલો આગળ આવું? હા હા હા, ઊંઘવા દે મને શાંતિથી સવારમાં વાત. હા હા હા, એક કિલો ઘી લાવું ત્રણસો રૂપિયા તો ઘી મેં તો જૂનો વેપાર કરવાનો છે, મજા આવશે.
એકલા એકલા બબડતા બબડતા હું કરતા કઈનો આ વાત જોઈ જોઈ કઈનો ઉભો તો હું.
હું તમારા ઘેર જાઉં છું. તમે જી હાલવા?
આ તો હું આવું આવું દેખાય છે. લે હવે
હું જી લેવા જ આવતો હતો.
હું વાત જોઈને ઉભો હતો તમારે, અને તમે હવે મેં કીધું એમ કરજો બા. હા, ઓરિજિનલ છે.
તે હા રેડો, પૈસા વેચીને આલ્યો.
હા, તમે જમ કર્યું કરજો, પણ મને હાલ દેજો મારો હિસાબ.
હાલ નહીં આલુ, કમાવો એટલે આલ્યો. આમાંથી આમાંથી કમાવું તો કોઈક બીજું લાવું પછી આલું.
એવું ના ચાલે. અમારી આજનો વકડો મને થાય ને એમાં મને જે ત્રણસો કીધા ને તમને, ત્રણસો મને હાલ દેજો ઉપર લેજો.
હા, ઉપરના બધા મારા ને.
હા, ચાલો.
હા રેડો તા. હા હા, એ જી લેવું જી, જી લેવું જી. આ જી વેચી અને આમાંથી નફો થાય ને એમાંથી બે કુકડા લાવું. પછી એનો કચો બચો થાય, મોટો થાય, પછી એ બધું વેચી મારું. એ વેચી અને પછી એક બકરું લાવું. બકરું લાવી અને પછી એ વિયાય ને એટલે એનું દૂધ દૂધ વેચું અને એનો કચો બચો થાય અને ખાસો બધો થાય ને એટલે એમાંથી એક ગાય લાવું. હા, ખાસું બધું લાવ્યો હું તો. પછી ગાય ગાય દોવા દે એટલે એનું દૂધ ભરાવવું અને એના જે ગાયો વાસણો એ બધું થાય ને એ મોટું કરું અને પછી એ બધું વેચી મારું. ખાસું બધું મેં તો વેચી માર્યું. એ વેચી મારું એટલે પછી એમાંથી એક ભેંસ લાવું. એક ભેંસ લાવું અને હું તો ભેંસ દોવું જબરજસ્ત. અને પછી શું કરું હું તો એક ભેંસમાં તો કોઈ પૂરું ના થાય. હા, શું કરું તાર હું તો આ ભેંસોને ભેંસો એક ભેંસ લાવી બીજી ભેંસ શીત નહીં લાવવી. હા હા, એનું દૂધ વેચું અને એની પાડી થાય એટલે પાડી મોટી થાય ને એટલે એની પણ મોટી થાય એટલે એ દોવા દે ને એટલે બે ભેંસોનું દૂધ ભેગું થાય. બે ભેંસોનું દૂધ ભેગું થાય ને એટલે હું તો ભરાવું ડેરીમાં. પછી એમ કરતાં કરતાં હું તો ખાસો ટાઈમ થાય ને એટલે ખાસી બધી ભેંસો કરું. ખાસી બધી ભેંસો કરી અને પછી આપણે તો શાંતિ થઈ જાય કે ભેંસો ખાસી બધી થઈ જાય. પછી એક નોકર રાખવું, નોકર રાખું અને પછી ખુરશીમાં શાંતિથી બેસી રહેવાનું આપણે. પછી તો જલસા.
કોઈ કોમ ધંધો મળતો નહીં, પણ શું કરવાનું? આ પેલી ઓફિસ દેખાય એકણ જવું, શેઠ બેઠ બેઠા હોય તો કોક કોમ મળી જાય તો. લડો જવા દે એ મુકા. એટલે આ શેઠ બેઠા છે, જવા દે અંદર. ઓ શેઠ, શેઠ, કોઈ કોમ ધંધો મળશે કે નહીં?
કોણ છો ભાઈ તમે?
હું આ કોઈ કોમ ધંધો મળશે કે નહીં એમ કહું.
ચમ ક્યાંથી આવ્યા તમે?
આ નજીક ગામડાનો જ છું.
ગામડાનો છે એટલે હું નવરા છો, કોમ ધંધો ખરો છે?
ઓવા ઓવા, નવરો જ છું.
નવરા હોય તો એક કામ કરો, બહાર આવો તમે.
હા, સારું.
તે શું કામ કરશો તમે?
ગમે તે કોમ જોવો મારતો. ભેંસોનું છોણ બોણે ભર્યો, ભેંસો પાયો, નવરાયો, બધું.
એ બધું ફાવો છે એમ?
હવે બધું ફાવા, બધું બધું.
સોણ પણ ભરતો ફાવો છે? લસકો વાટી શકશો
લસકો વાટી ગયો, બધું ચારપૂળો બધું કર્યું.
એમ ને?
ઓ
તો ભેંસો મારે છે બરાબર, તે તમે ના હોય તો ભેંસો જોવા લઈ જાઓ.
હા હા
તમારે જો રહેવું હોય તો તો તમને એ બી હા તમે પગાર પાલવો બરાબર મોકલો એ પ્રમાણે તો તમે ત્યાં રહી જાઓ.
હા, તો રહેવું જ છે. હા હા,
મારા હવે માણસની જરૂર છે જ.
સારું, તો કેટલો પગાર આવશે બોલો?
તમે જોઈ લો પહેલાં બરાબર એક વાત, અને પછી ત્યાં જઈને આપણે નક્કી કરીએ બરાબર.
હા, સારું, હડો ઈકણ જઈએ તું.
દોડો, તમને પાલવો રહો બરાબર.
એ સારું સારું. હા,
તમારું નામ ના કીધું તમે.
મારું નામ લુખોબા. હા,
તમારું નામ લુખો ભાઈ?
ઓહો,
તમારા લુખા લુખા ફરીને આટલા આયા છો.
તાર નવરો બેઠો ઘેર શું કરું?
જુઓ કશો હતો હું આયા.
હા
જુઓ આ ભેંસો છે બરાબર, આની ભેંસો, પછી પેલી બાજુ પેલી બોધીએ ભેંસો, પેલી બોધીએ ભેંસો બરાબર.
હા હા, બરોબર. હા,
આટલી ભેંસો છે. અને જુઓ ભેંસોનું કામ એક તો ભેંસોનું કરવાનું, પછી સોણ ભરવાનું બરાબર.
ઓ
આર્ય સોણ આ બધું વાથી લાવી લાવી એનો આમાં નાખવાનું.
ઓ બરોબર.
પછી જુઓ પેલો લસકો દેખાય ને, એ લસકો બધો વાટી વાટી અને ભેંસો નાખવાનો બરાબર.
ઓ બરોબર.
આટલું આટલું છે.
એટલું.
પછી તમારે જો રાત તમારે રોકાવું હોય હોય રહેવું જ પડે ને અમે બચમ કે રાતે વહેલા મોડ થાય, આ છે ના છે, ભેંસો પાવાની ને બધું કરવાનું, એટલે તમે પહોંચી ના વળો.
ઓ ઓ રહેવું પડે.
અને બીજો ચોય ના મળે ગામમાં, એના કરતાં ઓફિસ છે આપણી બરાબર.
ઓ સાચી વાત. હા, બરોબર.
આ ઓફિસ આપણે સ્પેશિયલ કોઈ નોકર ચાકર ભેંસો માટે આવે ને એના માટે આ બનાવેલું છે.
ઓ ઓ
એટલે તમારે રહેવું હોય તો તમે ચાવી આપી દો, તે તાર શાંતિથી રહેજો બરાબર.
સારું, કશું વાંધો નહીં.
અને બોલો તમારો પગાર.
પગાર સમજીને ત્રીસ હજાર આલી દેજો ને.
ઓહો, મારા બેટે આ તો લોબી યાદ રહ્યો ને. ચલા કીધા
તે હજાર.
ત્રીસ હજાર. અલ્યા ભાઈ ત્રીસ હજાર લુખાબા, ત્રીસ હજાર તો હું કેટલી બધી મહેનત કરી છે ને, તારા ત્રીસ હજાર મહિને હું કમાવું છું.
જો આ સોણ ભરવાનું, ભેંસો દોવાની, ચાર પૂળો કરવાનું, તમે એક દાડાના હજાર રૂપિયા ના હાલી કહો.
તે શું થઈ ગયું એમાં? ભલા મેં તમે શરમ આપી જુઓ, એક હજાર રૂપિયા ચોથી હું લાવું? હજાર રૂપિયા તો હું નહીં કમાતો, ત્રીસ હજાર રૂપિયા નેટ કમાવું છું. એમાં આપણે બાપી હોય ને ખવડાવવાની હોય, અને તમે ત્રીસ હજાર ડાયરેક્ટ કહી દીધું, જબરજસ્ત કહેવો.
હા, તો પંદર વીસ ઢોર હોય એટલે લાવવું એ પડે પાપડી બધું, ખોણ ને બોણ બધું.
ભાઈ વાત સાચી તમારે કહેવી, પણ તો પગાર થોડો આમ ન્યાચો કરો તો કોઈક રાખવાનો જીવ થાય આમાં.
હા, પગાર પણ આ સોણ ને બોણ બધું ભરવાનું નહીં મારે.
એ તો કરવું જ પડે તાર.
તાર આ એટલો બધા વીસ ઢોર ચેવડે હચવાય?
ભલા આદમી તમે શરમ દો તો જજો માંથી તે જતા રહેવાથી.
હા, પણ રાખી દો કે અમે ત્રીસ હજાર આલજો.
ત્રીસ હજાર લેવા, ત્રીસ હજાર, એટલે ત્રીસ હજાર તો મહિને હું કમાતો નહીં. જ્યાં મને તો બીજો નોકર મળશે.
આ શીખર શેઠ છે કે કોણ હે?
મારે એટલા બધા પૈસા ના હાલો, એટલા હાલું તો હું હું કમાવું. ભલા આદમી શરમ નહીં આવતી?
એટલે આ તો ઊંધા પડ્યા હો, ઊંઘમાં ઊંઘમાં હું ઊંધા પડો હો. અને આ નવ વાગ્યા,
શું તમે આ
નવ વાગ્યા. હું તમે આયા તો સાડા નવ વાગવા આયા, હજુ જી લેવા નહીં આયા?
હું જી લેવા?
આ જીનું નથી વાત કરી આપણે કાલ?
હા, જીવન જીવન તમે મને કાલનું કીધું, હું તો આખી રાત સપનું એવું જોયું છે ને, હું તો આમ માલદાર મિલકતદાર થઈ ગયો,
એ મિલકતદાર થઈ એટલે હેડો હવે.
હું તો પૈસા વાળો થઈ ગયો યાર. હું તો મારે તો સપનું કેવું જબરદસ્ત ચાલતું હતું,
હા, મોટું મોટું નહીં તો કશું એ. હા, હેડો તે હવે જી નહીં લઈ જવાનું.
જે લેવા તો આપવું જ પડશે, પણ મારે તો સપનું જબરદસ્ત યાદ તો હું તો શેઠ બની ગયો હતો, ભેંસો રાખી તે
હા, જબર કહેવાય, સપનામાં શેઠ બની ગયા તો તારે જબર ના કહેવાય.
હા તો એ અમારે
હેડો તમે આવો કે હું હેડું?
ના હું આવું હેડો.
હું હાલવા આવતો હતો જી મોડ છે, નવ હાડા થયું ઉઠ્યા યાર તમે તો
હે જી તો હું સપનામાં તમારા ઘેર આવીને લઈ ગયો તો તમે હોમાં મળ્યા તે
સપના.
સપનામાં ભેંસો લાવી રહ્યો, ભેંસો લાવી રહ્યો, હું તો નોકરે રાખી રહ્યો.
અલ્યા સબડાવો તમે તો કાકા યાર.
તારા હા તો તમે મને આલીને જ્યાં ને દલાહો કે તમે જી આલું તો ઘેર જઈને ઊંઘ્યો તે મારે તો સપનું ચાલુ થઈ ગયું. તે હું તો કુકડો લાવી રહ્યો, બકરો લાવી રહ્યો, ભેંસો લાવી રહ્યો, નોકરે રાખ્યો, નોકરને મારીને ગાડી મને પડે ખાટલામાંથી ફોય
એ તો એવું જ થવાનું હતું. લે હેડો હવે આલુ.
તો તારનો.
આ મારું પાંચસો પાટણ, હા.